આમોદ નગરમાં એક તરફ વાયરસની દહેશત સર્જાઈ રહી છે, તો બીજી બાજુ આમોદ નગરના સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે. આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો છેલ્લા કેટલાક દિવસોથી તેમની માંગણીઓને લઈને ધરણા પર ઉતર્યા છે, જેને લઈને સમગ્ર આમોદમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે તંત્ર પણ તેમની લાગણી અને માંગણીઓ સંતોષવાના મૂડમાં નથી તેમ લાગી રહ્યું છે. જ્યારે સફાઈ કામદારોના સમર્થનમાં ગતરોજ આમોદ નગર વેપારી એસોસિએશન દ્વારા આમોદ નગરપાલિકા પ્રમુખની તેમજ નગરપાલિકાના મુખ્ય અધિકારીને ટાંચીનો આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં આમોદ નગરમાં પાયાની સુવિધા મળી રહે અને સફાઈ કામદારોનો પ્રશ્ન વહેલી તકે હલ કરી સફાઈ અભિયાન હાથ ધરે તેવી માંગ કરી હતી. Tahelka news સાથે રિપોર્ટર અબ્બી સૈયદ, આમોદ.
એસોસિએશનના હોદ્દેદારો અમે નગરપાલિકાની અંદર પ્રમુખશ્રીને મળવા માટે આવેલા હતા, પરંતુ પ્રમુખશ્રી તથા એ આવેલા નથી. આપણે ચીફ ઓફિસરની મુલાકાત થયેલી નથી. સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીને અમે અમારું આવેદનપત્ર એસોસિએશન દ્વારા આપેલું છે. એમાં ગામના પ્રાણ પ્રશ્નો છે બધા, સફાઈ કામદારોનો પ્રશ્ન બહુ મોટો છે. બીજું સફાઈ ગંદકીના રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, એના માટે બી અમે સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે. તથા ટાવરના રિનોવેશન માટે જે ગામનું જે મોભ કહેવાય, આપણા આમોદ બજારનું નાક કહેવાય, તેનું પણ રિનોવેશન થતું નથી. અને શોપિંગ સેન્ટર જે છે તેનું ત્રણ વર્ષથી તૈયાર થયેલું છે, પણ શોપિંગ સેન્ટરનું બી કાર્યરત આ લોકો કરતા નથી. એના માટે અને સીસીટીવી કેમેરા જે મેઇન ચાર રસ્તા પર છે જે.